તો ફરી એક નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. તો આજે આપણે તમે થંબનેલમાં જે ફોટો જોયો અને લખેલું જે વાંચ્યું તેવી રીતે આપણે જે આ ભરતવાળા મુછિયામાં દોરાથી જે આ ધજા છે તે કેવી રીતે બનાવી તેનો આ વીડિયો છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહો અને એકદમ સહેલું છે આને શીખવું પણ. તો વીડિયો પૂરો થાય છે ક્યાં તો તમે શીખી જશો. તો તમે જોઈ શકો મેં ઘણા અલગ અલગ કલરથી પહેલાં જ બનાવી વાળ્યા છે. આ જે ઘોડીને નાખોરાની પટ્ટી હોય તે પટ્ટી છે અને આ કેવી રીતે બનાવવું આનો વીડિયો આપણે પહેલાંથી જ અપલોડ કરી લીધો છે. જો તમે ન જોયો હોય તો એ વીડિયો પણ જેની લિંક છે ડિસ્ક્રિપ્શનમાં પણ મળી રહેશે. અને આ સાઈડને પણ આપણે બધી ધજા બનાવી વાળી છે. જે આ સોકડાનો મુસ્યો છે. આવી રીતે આ બાજુના દોરા છે જે આપણે કાપ્યા નથી, આખો મુસ્યો પૂરો થાય એટલે કાપી લેવાનો. સૌથી પહેલાં તો શું કરવાનું, તમારે ગમે તે લોખંડની પટ્ટી અથવા લાકડાની પટ્ટી હોય તેને આવી રીતે બાંધી લેવાની છે. કારણ કે ભરતવાળો મુસ્યો હોય તેમાં તે આ પટ્ટી છે તે એકદમ સીધી રહેવી પડે તો જ મુસ્યો સારો લાગે. એટલા માટે મેં આ લોખંડની પટ્ટી છે એમાં તેમાં આ બાજુ અને આ બાજુ બાંધી લેવાની, એટલે આ કડક રહે એકદમ. તો વિડીયોની શરૂઆત કરવી તો સૌથી પહેલાં તમારે શું કરવાનું, હવે આ લાલ અને સોરી પીળી અને વાદળી કલરની ધજા છે તો આપણે શરૂઆત કરવી. હવે આ પીળી ધજા બની ગઈ, હવે આ વાદળી ધજા બનાવવાની. તો કઈ રીતે <coughs> દોરો <coughs> નીચેનો દોરો હોય તેને હંમેશા દાખલા તરીકે જો આ વાદળીની આ બાજુ અણી છે ધજાની, તો આ દોરો છે તે નીચેથી હંમેશા યાદ રાખવાનું કે દોરો છે તે નીચેથી ઉપર આવવો પડે તો જ ધજા કમ્પ્લીટ બને, નહીંતર બને નહીં. ભલે જોવામાં સહેલું લાગે કે આમાં એક છે, આમાં બે છે અને આમાં ત્રણ છે, અઘરું જોવામાં ન લાગે પણ ભૂલ થાય તો બને નહીં હરખાય. એટલે આ બાજુ ધજાની અણી છે તો આ બાજુની જે દોરી હોય તેની વચ્ચેથી દોરો ખેંચી લેવાનો અને થોડોક હતાણ કરી અને આ બાજુ આવવા દેવાનો, આ બાજુ અણી બાજુ નહીં અને આ બાજુ આવવા દેવાનું, જે બાજુ ત્રણ આટી છે તે બાજુ આની વચ્ચેથી કાઢી લેવાનું આવી રીતે. હવે શું કરવાનું, આવી રીતે ઉપર ખેંચી અને આમાં આટી મારી દેવાની. આમાં એક આટી મારી, ફરીથી એક આટી મારી દેવાની આવી રીતે. જો દોરો શેટો રહે તો તમારે નખથી તેને ઓરો લઈ અને બંને એક હરખા કરી નાખવાના આવી રીતે. તો આમાં એક બની, આમાં બે બની. હવે શું કરવાનું, તેને નીચેથી જે સૌથી પહેલાં આપણે જવા દીધું હતું આમાં, એટલે આમાં આવવા દેવાનું અને ખેંચી લેવાનું.
અને આ જે અણી છે તે ધજાની તે બનાવી વાળવાની અને તરત એમાંથી ને એમાંથી પાછો દોરો ખેંચી લેવાનો આવી રીતે. હવે પાછું જે શરૂઆતથી બનાવ્યું હતું એવી રીતે આવી રીતે પાછી એક આંટી આમાં, એટલે આપણી ધજા કમ્પ્લીટ થઈ ગઈ. હવે આનું શું કરવાનું? આનું આવી જ રીતે આપણે દાખલા તરીકે આ પીળી ધજા છે તેની અણી આ બાજુ છે, તો તેનો દોરો છે તે આ બાજુથી ખેંચવાનો આવી રીતે. આવી રીતે ખેંચ્યો, તેમાં પણ તેવી જ રીતે કરવાનું. આવી રીતે ખેંચ્યો. હવે પછી આમાં બે આંટી મારી દેવાની, બે આંટી. હવે આ બાજુ અણી બાજુ આવવા દેવાનું. આમાં એક આંટી નાખી એટલે અણી બની ગઈ. પછી જ્યાં હતું ત્યાં પાછું જવા દેવાનું અને અહીંયા આવી રીતે. હવે બીજો શું પ્રોબ્લેમ થાય કે બનાવતા આવડી જાય આટલું, પણ પછી જે કલર ફેરવવાનો થાય, દાખલા તરીકે આપણે અહીંયાથી પછી અહીંયા કલર ફેરવો તો તે કલર કેવી રીતે ફેરવવો તેનું પણ હું તમને શીખવાડું. આપણે આ દોરો લીધો આ બે કલરનો, તેને શું કરવાનું, ત્યારે એને ગાંઠ મારી દેવાની અને આપણે આ પીળી ધજા આવી રીતે બનાવી, આ બાજુ તેની અણી. હવે જે બીજો કલર બદલવી તેની અણી આ બાજુ રહેવી પડે, એટલા માટે આને આને નીચે જ આવવા દઈશું, અહીંયા નીચે. યાદ રાખવાનું કે જે આપણે ધજા બનાવી તેનો દોરો છે તે નીચેથી ઉપર આવવો પડે. અને થોડોક આટલો લઈ અહીંયા દબાવી દેવાનો, નીચેથી ઉપર આ દોરો આવ્યો. હવે જેમાં આવી રીતે બનાવ્યું તેવી જ રીતે બનાવવા માંડવાનું આવી રીતે. હવે આમાં બે આંટી મારી દેવાની, એક અને હજી એક, આ બે આંટી થઈ. હવે આ બાજુ લઈ લેવાનો દોરો આવી રીતે અને બીજી એક આંટી આમાં મારી દેવાની, એટલે 1 2 અને 3 થઈ જાય એટલે આપણી ધજા પૂરી. હવે આ કલરનો દોરો આ જે દોરો છે, આપણે દોરાની જે કોકડી આવે તમને બતાવું, જે આપણે સિલાઈ માટે આવે છે, જાડો જે દોરો આવે, હંસાની સિલાઈમાં આવે દોરો, એની કરતાં બીજો જાડો આવે તે કોકડી છે. ને આ 4 વડો દોરો છે આપણો, આ આવો દોરો 4 વડો છે. આને પણ એવી જ રીતે, પણ ખાસ ધ્યાન એ રાખવાનું કે દોરો નીચેથી ઉપર આવવો પડે, ઉપરથી નીચે નહીં. હવે આને આપણે આ બાજુ આની અણી બની, એટલે હવે આ બાજુ બનાવવાની. તો આપણે આને અહીંથી જવા દઈએ, એટલે આ દોરો નીચેથી ઉપર આવ્યો. હવે આને વચ્ચેની ઓલી એક આંટી મારવાની અને આ બાજુ ખેંચીને આમાં બે આંટી મારવાની. તમે બીજી રીતે પણ ટ્રાય મારો તો બને, પણ એમાં થાય શું, જે અણી છે તે વચ્ચોવચ નથી રહેતી, આંકી પાછી થઈ જાય. એટલે આવી રીતે બનાવો એટલે અણી એકદમ સીધી જ રહે. હવે આમાં અને આમાં અને પાછું આમાં 1, 2 અને 3 થઈ ગયા. હવે જો કે તમને ખ્યાલ આવી ગયો છે અને બનાવતા પણ આવડી ગયું છે, બહુ અઘરું નથી. અને આ સાઈડ કેવી રીતે બને છે, તમે આ ચોકડી બનતી જાય. ચોકડી બનવાનું કારણ એ કે લાંબો ટાઈમ થાય અને કદાચ દોરો તૂટે તો એક ધજાવા દોરો તૂટે, ત્યાંથી પછી આગળ જઈ ન શકે, દોરો દબાઈ ગયેલો રહે, એટલે આગળ મુશ્કેલ ઉખડે નહીં. એટલા માટે આવી રીતે આ ચોકડી પાડવામાં આવે છે, આવી રીતે બધી. તો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને આપણી ચેનલને જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને આવા જ ઘોડીઓના સામાન માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો.